મારું નામ પ્રજ્ઞેશભાઈ છત્રીવાલા.
આ કયો વિસ્તાર છે?
આ ડબગરવાડ ભાગળનો હર સમો વિસ્તાર, સુરતનો સૌથી મહત્વનો વિસ્તાર જેને કહેવાય એ આ ડબગરવાડ છે.
આ કયા ગણેશ મંડળનું નામ છે?
આ શ્રી રેણુકા યુવક મંડળ ડબગરવાડ, જે લગભગ 1965થી સતત કાર્યરત રહ્યું છે તે છે.
કયા કયા પ્રકારની ગણેશજીની સ્થાપના કરવામાં?
અહીંયા માત્ર ને માત્ર સનાતન ધર્મનો પ્રચાર, એટલે કે ભારતીય દેશની અંદર જે ભારતીય સંસ્કૃતિ છે તે બીજા દેશોમાં ફેલાયેલી છે, જેમ કે ઇન્ડોનેશિયા છે, જાપાન છે, ચીન છે, અફઘાનિસ્તાન છે, અલચી છે, તુર્કમેનિસ્તાન છે. આ સર્વ જગ્યાએ પહેલાં ગણપતિ દાદાનું સ્થાપન હતું. એ ઐતિહાસિક મૂર્તિઓની પ્રતિકૃતિ અમે લોકોની સમક્ષ લાવીએ છીએ કે હિન્દુ ધર્મ ક્યાં સુધી ફેલાયેલો હતો એ લોકોને ખબર પડે, એ અમારો આશય છે.
કેટલા લોકો અહીં દર્શન કરવા આવતા હશે? કેટલા લોકો દર્શન કરવા આવતા હશે?
અહીંયા એટલા લોકો દર્શન કરવા આવે તો હું તમને કહી નહીં શકું. લગભગ એમ સમજી લેવાનું પોણું શહેર તો આવતું જ હશે, પણ શહેરની બહારથી લોકો પૂનાથી ખાલી ટિકિટ લઈને સવારે આવીને સાંજે પાછા જાય એવા લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે.
શું આસ્થાનું કેન્દ્ર છે ગણેશજીમાં?
એ જ કે હિન્દુ ધર્મમાં જે આટલી જૂની પ્રાચીન મૂર્તિ કે એના વડવાઓએ પણ નથી જોઈ, કે ઈસવીસન 1400, 1500, 1800, 1600 એવા સમયની મૂર્તિઓની પ્રતિકૃતિ એ લોકોને જોવા મળે અને ખબર પડે કે હિન્દુ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું, એ એમના બાળકોને બતાવી શકે. એ આશય અમારા મંડળનો છે અને અમારા યુવાનો એ જ લઈને આગળ ચાલશે.
વિસર્જનની પ્રક્રિયા કેવી હોય છે?
વિસર્જનની પ્રક્રિયામાં અમે સવારે ઉત્થાપન કર્યા બાદ સવારમાં વહેલું એનું વિસર્જન કરે અને સાંજે નાની મૂર્તિનું વિસર્જન સાંજે ઘર આંગણે કરીએ.
સુરતના હાથસમા ભાગળ અને ડબગરવાડના ગણપતિ દર્શક મિત્રો આપે જોયા. આ ભાગળનો વિસ્તાર છે. અહીં મોડી રાત્રે પણ ગણેશજીના દર્શન કરવા ભક્તો આવી રહ્યા હતા. આપે જોયું કે મોડી રાત્રે સુધી ગણેશજીના દર્શન કરીને ભક્તોએ દાદાના આશીર્વાદ મેળવ્યા છે. કેમેરામેન યાસીન મેમણની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.